કચ્છના એક એવા વ્યક્તિ કે જેમણે બોડી બિલ્ડિંગ અને પાવર લિફ્ટિંગમાં કચ્છનું નામ રોશન કર્યું છે. નિખિલભાઈ મહેશ્વરી કચ્છના જાણીતા પાવર લિફ્ટર છે અને અગાઉ પાંચ વખત રાષ્ટ્રીય સ્તરે ચેમ્પિયન બની ચૂક્યા છે. ધ્યાનમાં પણ તેઓ પારંગત છે અને તેમની પાસે ધ્યાનની વિશેષ પદ્ધતિનું જ્ઞાન પણ છે. હિમાલયના પર્વતોમાં માઇનસ આઠ ડિગ્રી તાપમાનમાં છ કલાક સુધી સતત તુમો ધ્યાન કરનાર એકમાત્ર કચ્છી પણ તેઓ છે. કચ્છી લોકો આજે દરેક ક્ષેત્રે આગળ વધી રહ્યા છે અને પોતાનું તેમજ કચ્છનું નામ રોશન કરી રહ્યા છે.
હું ઘણો નાનો હતો ત્યારથી, લગભગ સોળ સત્તર વર્ષનો હતો ત્યારથી હું અહીં વ્યાયામશાળા હતી ભુજમાં, એ વ્યાયામશાળામાં હું કસરત કરવા જતો. પછી જીમ આવ્યું, જીમમાં મેં વર્કઆઉટ કર્યું, પણ જે મારી બોડી બિલ્ડિંગની શરૂઆત છે એ વડોદરા પછી શરૂ થઈ છે. ત્યાં મેં બોડી બિલ્ડિંગની શરૂઆત કરી. એટલે અઠ્ઠાણું ને અઠ્ઠાણું નવ્વાણુંમાં મને પહેલો પાવર બોડી બિલ્ડિંગનો એવોર્ડ મળ્યો હતો. ગુજરાતમાં હું સેકન્ડ રનર્સઅપ આવ્યો હતો. પછી પીએચડી અને જે ભણવાનું હતું એને લીધે થોડો સમય મુલતવી રાખ્યું, કોમ્પિટિશન નહોતો કરી શકતો, પણ જે જેનું વર્કઆઉટ છે, કસરત છે, એ તો મારી ચાલુ જ હતી. પછી બે હજાર નવમાં ઇન્ડિયામાં હું રનર્સઅપ થયો. પછી બે વર્ષ પછી દસમાં, અગિયારમાં અને બારમાં પણ બોડી બિલ્ડિંગમાં ચેમ્પિયન થયો છું. ગુજરાતમાં પણ લગભગ ચારેક વખત બોડી બિલ્ડિંગમાં ચેમ્પિયન થયો છું. પાવર લિફ્ટિંગ બોડી બિલ્ડિંગનો એક ભાગ છે, એટલે એની પણ સ્પર્ધા યોજાતી હોય છે. એમાં પણ હું લગભગ સાત વખત નેશનલ ચેમ્પિયન બન્યો છું, એમાં પણ પાવર લિફ્ટિંગમાં પણ. તો આ રીતે મારું પાવર લિફ્ટિંગનું અને આનું ચાલે છે. પાવર લિફ્ટિંગમાં મેં મેક્સિમમ પાંચસો ને દસ કિલો ઉંચક્યું છે, કેરલામાં એક કોમ્પિટિશન હતી ત્યારે. અને પ્રેરણા મને એ રીતે મળી કે બચપનથી મને આનો શોખ હતો બોડી બિલ્ડિંગનો, બોડી બનાવવાનો, શરીરને એકદમ સુગઠિત રીતે બને એ રીતે. તો એના મેં પ્રયત્નો કર્યા છે અને એના ભાગરૂપે જ આ પાવર લિફ્ટિંગ છે. એટલે એ રીતે પાવર લિફ્ટિંગમાં હું આગળ વધ્યો. ઓગણીસમાં હું જ્યારે લખનઉમાં સ્પર્ધા હતી પાવર લિફ્ટિંગની, ત્યારે ત્રાણું કિલા વજન કક્ષામાં મારે રમવાનું હતું અને મારું લગભગ પંચાણું પોઈન્ટ પાંચ કિલા વજન, અઢી કિલો જેટલું વજન મારે વધારે હતું. તો મને ડિસ્કોલિફાઈડ કરવામાં આવ્યો તરત. પછી મેં એમને રિક્વેસ્ટ કરી કે મેં કીધું મને થોડોક સમય આપો અને હું આ રીતે કરી શકીશ. પણ એ લોકોને વિશ્વાસ ના આવ્યો કે આ અડધા કલાકમાં શું કરી શકશે. તો મને કે ઠીક છે, પછી મેં એ રીતે આગળ વધ્યો અને સમજી લો ને કે દસ મિનિટમાં મેં પ્રાણાયામની એક ટેકનિક છે જેને બારદો કહે છે, એ પ્રાણાયામ કરી અને એટલી બધી હીટ ઉત્પન્ન કરી કે મારા શરીરમાં લગભગ અઢી લીટર જેટલું પાણી એ મારે દસ મિનિટમાં મેં ઓવર ઓવરરેટ કરી નાખ્યું, અંદરથી કાઢી નાખ્યું પરસેવા મારફતે. અને પછી હું સ્ટેજ પર આના માટે પરફોર્મ કર્યું તો મારું એક્ઝેક્ટ સો ગ્રામ ઓછું આવ્યું, એમ ત્રાણું કિલામાંથી ઓછું આવ્યું. એટલે આ રીતે એનું બેનિફિટ મને મળેલું છે. જે કીમઠ છે કાઝામાં, પશ્ચિમ હિમાલયમાં, ત્યાં હું ખાસ ત્યાં ગયો કાઝામાં અને ત્યાં મેં અમુક સમય સુધી રહ્યો અને ધ્યાન પદ્ધતિ છે એ શીખી. પ્રાણની એક પદ્ધતિ છે, સ્થૂળ શરીર છે, પછી પ્રાણ શરીર છે, સૂક્ષ્મ શરીર, પ્રાણ શરીર, તો એની આખી અલગ સાધના છે. એ સાધના મેં કરેલી છે, જે યોગમાં, પાતંજલિ યોગમાં પણ એનો ઉલ્લેખ છે. એમ મારા બે મોટા ઓપરેશન થયા છે જે વિધાઉટ એનેસ્થેસિયા કરાવેલા છે. હવે આ જે વસ્તુ છે ઓપરેશન, એ એકચ્યુઅલી જે કરાવ્યું છે બે વિધાઉટ એનેસ્થેસિયા વગર ઓપરેશન, એ સામાન્ય માણસ ન કરી શકે, એને એનેસ્થેસિયા જ લેવો પડે. પણ મને એ પ્રાણની આખી શક્તિ ની નોલેજ છે, જ્ઞાન છે કે હું પ્રાણને ગમે ત્યાં રોકી શકું અને એ ભાગમાં, શરીરના ભાગમાં રોકી શકું પ્રાણ, જેથી કરી બાકીનું શરીર છે એ પ્રાણવિહીન થઈ જાય, ત્યાંથી એ સર્જરી કરી શકે. એટલે આ બધી એની વિશેષતાઓ છે.
આમ નિખિલભાઈએ પોતાની પ્રાણશક્તિથી સામાન્ય લોકો માટે અશક્ય લાગે એવા કામ પણ કર્યા છે. કરણ ઠક્કર, ETV Bharat, Kutch.